વિડીયોની અંદર તમે જે પ્લાવ જોઈ રહ્યા છો, એટલે કે ફાંગા જોઈ રહ્યા છો, પલટી પ્લાવ વેચવાના છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર બધી માહિતી આપીશ. દીપકભાઈને વેચવાના છે તો વેચાઈ જાય તે પહેલાં તેમનો કોન્ટેક કરજો, એકદમ ઓછી કિંમતમાં મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે જેથી તમને બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. દીપકભાઈને આ પલટી પ્લાવ એટલે કે ફાંગા વેચવાના છે. તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલા છે અને સાવ ઓછો ઉપયોગ કરેલો છે. કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ હેવી અને ઓરિજિનલ કન્ડિશનમાં છે. વજન એકવીસ પોઈન્ટ દસ કિલોનો વજન જોવા મળશે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ફાંગા એટલે કે પ્લાવ રૂબરૂ સ્થળ પર જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં દીપકભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ફાંગા લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ફૂલ હેવી ફાંગા છે. કિંમત અંદાજિત પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. પ્લાવ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે ધાંગધ્રા અને રામપરા ગામે જોવા મળશે. દીપકભાઈના પ્લાવ લેવા માટે નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દીપકભાઈના બ્યાસી ત્રણ પંચ્યાસીવાળા નંબર ઉપર કોલ કરી આ પલટી પ્લાવ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.